ચૈત્રી સુદ પૂનમનું સવિશેષ મહત્વ રહેલું છે, ત્યારે સુપ્રસિદ્ધ ચોટીલા યાત્રાધામ ચામુંડા માતાજીના દર્શનાર્થે જતા પદયાત્રીઓ માટે રાહત કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે. ત્યારે વઢવાણ ધરમ તળાવ પાસે આવેલ બાપા સીતારામની મઢુલી ખાતે પણ પદયાત્રી માટે કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. છેલ્લા પંદર વર્ષથી બાપા સીતારામની મઢુલી સેવકગણ દ્વારા પદયાત્રીઓ માટે વિસામા તેમજ જમવા સાથે ચા, પાણી, નાસ્તાની પણ વ્યવસ્થા આ કેમ્પ દ્વારા કરવામાં આવી રહી છે. ત્રણ દિવસ દરમિયાન યોજાનાર આ કેમ્પમાં હજારોની સંખ્યામાં પદયાત્રીઓ આ સ્થળની મુલાકાત લઈ રહ્યા છે. તેમજ વઢવાણ આરોગ્ય વિભાગ દ્વારા ચાલીને આવતા પદયાત્રીઓ માટે આરોગ્યની કાળજી લેવા સાથે આરોગ્ય કેમ્પ પણ શરૂ કરવામાં આવ્યો છે. આમ અંદાજે ત્રણસો કિલોમીટરનું અંતર પદયાત્રીઓ કાપીને ચોટીલા યાત્રાધામ પહોંચી માતાના આશીર્વાદ મેળવીને કૃતજ્ઞતા પણ અનુભવી રહ્યા છે. ત્યારે વઢવાણ ધરમ તળાવ પાસે બાપા સીતારામની મઢુલીએ શરૂ કરવામાં આવેલ કેમ્પની જીજે તેર ન્યૂઝ ગુજરાતીની ટીમ દ્વારા મુલાકાત કરવામાં આવી અને કેમ્પના આયોજકો સાથે પદયાત્રીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે શું કહ્યું પદયાત્રીઓ અને આયોજકોએ, આવો સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રો, જ્યારે ચોટીલા ધામ ખાતે ચૈત્રી પૂનમનું ખાસ મહત્ત્વ રહ્યું છે, ત્યારે ઉત્તર ગુજરાત અને બનાસકાંઠાના અને સાબરકાંઠાના પદયાત્રીઓ લાખોની સંખ્યામાં પદયાત્રા કરીને ચોટીલા જે માનતાઓ રાખી હોય છે પૂરી કરવા જ્યારે જતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગરના વઢવાણ મુકામે અનેક સેવા કેન્દ્રો ખોલવામાં આવે છે. એવા સેવા કેન્દ્રની અંદર ખાસ કરીને બાપા સીતારામ મઢુલી ઘરશાળા રોડ ખાતે પણ એક સેવા કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મેડિકલ સેવાથી માંડીને જમવા રહેવાની સુવિધા સાથેનું સેવા કેન્દ્ર કરવામાં આવ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર સેવા કેન્દ્રની અંદર લોકો પદયાત્રીઓ લાભ લઈ રહ્યા છે. ત્યારે હાલ વાત કરવા જઈએ તો વઢવાણના બાપા સીતારામ મઢુલી ખાતેના સેવા કેન્દ્રમાં આરોગ્ય પ્રાથમિક સારવાર કેન્દ્ર જે એ પણ ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે મહિલાઓ અને અને પદયાત્રીઓને અહીંયા સેવા આપવામાં આવી રહી છે. એ જે સેવા કેન્દ્ર પર જે નર્સિંગની જે સ્ટાફ નર્સ બહેનો છે તે પોતે અહીંયા સેવા આપી રહી છે. તો શું ખાસ કરીને આપ કઈ નર્સિંગ કોલેજમાંથી આવો છો અને કેવા પ્રકારની સેવા કરો છો?
હું મા શારદા નર્સિંગ કોલેજમાંથી આવું છું. અમને અહીંયા ઘરશાળા ઇન્ટર્નશીપમાં મૂક્યા છે અને ઘરશાળાથી જાણવા મળ્યું કે અહીંયા ચામુંડા માતાના મંદિરે બધા પગયાત્રી જાય છે, એનો કેમ્પ ગોઠવેલો છે અહીંયા મઢુલીએ. તો અમે કેમ્પમાં અમે સેવા આપવા આવ્યા છીએ. અમને ઘરશાળાથી અહીંયા સેવા આપવા મોકલ્યા છે.
જી, ખાસ કરીને કેવા પ્રકારની તમે સેવા કરો છો? જે પદયાત્રીઓ આવે છે એમની કેવા પ્રકારની સેવા કરો છો અને કયા પ્રકારની દવાઓ આપો છો?
બધી જ પ્રકારની દવા અમે લઈને આવ્યા છીએ. કોઈને પગના સોજા ચડી ગયા હોય, નસ જલાઈ ગઈ હોય, કોઈને ફોડલા પડી ગયા હોય, કોઈને વાગ્યું હોય તો ડ્રેસિંગ કરી દઈએ છીએ. ટોટલી સેવા આપીએ છીએ અમે બધા.
જી ચોક્કસ સર, ખાસ અત્યાર સુધીની અંદર તમે કેટલા દર્દીઓની અંદર સારવાર કરી હશે અને કોઈ એવા બનાવ બન્યો કે જેને ઇમરજન્સી સારવારની જરૂર પડી અને હોસ્પિટલ રિફર કરવા પડ્યા હોય?
અમે વીસથી પચીસ જણા લોકોને અત્યાર સુધીમાં સેવા આપી, જેને પગના સોજા આવી ગયા છે, ઘણા લોકોને બહુ મોટા મોટા ફોડલા પડ્યા છે, એમને ડ્રેસિંગ કરી આપ્યું. પછી બાકી જેને તાવ, માથું કરતર એવું બધું થતું હતું એ લોકોને પણ દવાઓ આપી છે. કોઈને વધારે ઉબકા, ઉલટી, ઝાડા ઉલટી થઈ ગયું છે એ લોકોને પણ સેવા આપી છે. ઘણા બધા છે જે આરામમાં છે, એ બધા લોકોને અમે અત્યારે સેવા આપી.
તો આપણી સાથે જે સેવા કેન્દ્ર ચલાવતા જે છે સેવકો, એમની સાથે વાત કરીશું. તો ખાસ વાત કરવા જઈએ તો આ સેવા કેન્દ્ર કેટલા સમયથી કરવામાં આવે છે
છેલ્લા દસ બાર વર્ષથી.
અને અહીંયા શું શું સુવિધા પૂરી પાડવામાં આવે છે?
બારે મહિના અન્નક્ષેત્ર ચાલે છે અને અત્યારે કેમ્પ વખતે નાહવા, ધોવા, જમવા, રહેવા, સુવા, દવા તમામ સુવિધાઓ આપવામાં આવે.
આપણી સાથે જે જોરાવનગરના જે એક ઉદ્યોગપતિ છે પણ એ પણ જે ઘણા વર્ષોથી સેવા કેન્દ્રની અંદર જોડાયેલા છે.
ઓલા વિક્રમભાઈને કઈ બોલાવે.
તો સેવા કેન્દ્રની અંદર જે શું કહેશો સાહેબ, આ જે આપણે ઘણા વર્ષોથી તમે આ સેવા કેન્દ્રની અંદર જોડાયેલા છો, તો અહીંયા જે પદયાત્રીઓને કેવા પ્રકારની સેવા આપવામાં આવે છે?
બધી નાવા ધોવા સુવાની દવાની છે, બધી વસ્તુની સગવડતા અહીં પૂરી પાડવામાં આવે છે.
સાબુ.
અને ખાસ કરીને જે કયાથી કેટલા કેટલા વિસ્તારમાંથી પદયાત્રીઓ આવે છે?
આજે બસોથી અઢીસો કિલોમીટરથી પદયાત્રી આવવા માંડે છે.
પાલનપુરથી આવે છે, દાંતા.
પાલનપુર, મહેસાણાથી, બહુચરાજીથી, કડીથી, બધેથી પદયાત્રી, વિરમગામથી બધેથી આવે છે.
જી, આપણી સાથે વઢવાણના જે કહી શકાય કે એક અગ્રણીય છે જે વિક્રમભાઈ. જી વિક્રમભાઈ, ખાસ આજે આ સેવા કેન્દ્ર ખોલવામાં આવ્યું છે બાપા સીતારામ મઢુલી ખાતે, જે ઘણા વર્ષોથી આ સેવા કેન્દ્ર કરવામાં આવે છે, તો ક્યાંથી અને કેવા પ્રકારની સેવા આપવામાં આવે છે?
અહીંયા દર વર્ષે થોડી થોડી સેવાઓ વધારતા જઈએ છે. પહેલાં માત્ર રહેઠાણ હતું, પછી ભોજનની વ્યવસ્થા થઈ, હવે સવારના વહેલી ચા પાણી નાસ્તાની વ્યવસ્થા થાય છે. એ પછી મેડિકલ કેમ્પ જેવું હોય છે, કોઈને કોઈ પગમાં ભંભોલા પડ્યા હોય, કોઈને પગ દુખતા હોય. ઇવન આ વર્ષે તો નર્સિંગની દીકરીઓ પણ આવી છે, એ લોકો કોઈને ડ્રેસિંગ કરી દેવું હોય તો એ પણ કરી દે છે. પાણીની અહીંયા પૂરતી વ્યવસ્થા છે, સ્નાન વગેરેની. અને બાપા સીતારામ બેઠા છે, બજરંગદાસ બાપા, એમના સાનિધ્યમાં અને માતાજીના ચામુંડમાના આશીર્વાદથી ખૂબ સારી રીતે સેવા થઈ શકે છે. સ્વયંસેવકો અહીંયા અમારા ઘણા બધા છે અને જેને ખબર પડે છે એ સામેથી જ તે સ્વયંસેવકમાં આવી જાય છે.
આપણી સાથે વધારે પણ એક જે સેવક છે, શું કહેશો સેવા કેન્દ્ર વિશે?
આજે ઘણા જ વર્ષોથી વઢવાણની અંદર બાપા સીતારામની મઢુલીએ સેવા કેન્દ્ર ચાલે છે અને બહુ સુંદર આ આયોજન કરવામાં આવે છે. લોકોને પગે છાલા પડી ગયા હોય તો એમને દવા, મલમપટ્ટી વગેરે કરવામાં આવે છે અને અહીંયા રહેવા, જમવાની, નાહવાની અહીંયા ખૂબ જ સુંદર સુવિધા છે અને આ વર્ષોથી આ પરંપરા ચાલુ છે.
આપણી સાથે જે પદયાત્રીઓ છે, જે પદયાત્રીઓ ક્યાંથી આવે છે, શું છે, કેવા પ્રકારના અહીંયા એ લોકોને સુવિધા મળે છે, ખાસ વાત કરવા જઈએ તો ક્યાંથી ક્યાંથી પદયાત્રીઓ આવે છે. બેન, આપ ક્યાંથી આવો છો
તાલુકાના પડેણા ગામથી.
અને ક્યાં જ આવી રહ્યા છો આપ અત્યારે?
અમે જવી છીએ ચોટીલા ચાઉંડમાના દર્શન કરવા.
આપ માનતા રાખી હતી એવું કંઈ છે?
હા, માનતા હતી અમારે ચાલીને જવાની.
બરોબર છે, એની માનતા પૂરી થઈ એટલે આપ જઈ રહ્યા છો.
હા, અમે જઈ રહ્યા છીએ.
બેન, તમે ક્યાંથી આવો છો?
અમે અહીંયાથી ભડેણાથી જ.
વડાણાથી જ આવો છો.
હમ.
કેટલો સંઘ નીકળો છે તમારો?
અમે આઠ જણા હી.
આઠ જણા. પોટલીય સંઘ છે, સંઘ નથી, પોતે ચાલે નીકળ્યા છે.
ના, હા.
જી ચોક્કસ, જે અત્યારે આપણે સેવા કેન્દ્ર બાપા સીતારામ મઢુલી ખાતે મુલાકાત કરી છે ત્યારે આવી રીતે સુરેન્દ્રનગરની અંદર અનેક સેવા કેન્દ્રો જ્યારે ખુલ્યા છે ત્યારે પદયાત્રીઓ દ્વારા માં ચામુંડાના દર્શન કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. સુરેન્દ્રનગરથી અશોક રામી, GJ તેર Gujarati.
ઉત્તર ગુજરાતથી, બનાસકાંઠાથી અને ચોટીલા ચાલીને જતા તમામ પદયાત્રીઓને સોસાયટી મિત્ર યુવક મંડળ મિત્ર ગ્રુપ દ્વારા શેરડીના રસનું, તાજા શેરડીના રસ પીવડાવીને તમામ લોકોને બેસાડીને શાંતિથી રસ પીવડાવવામાં આવે છે. છેલ્લા ચાર વર્ષથી અમે સોસાયટી મંડળના યુવકો તમામ પદયાત્રીઓને અહીંયા રસ પીવડાવીએ છીએ અને સેવા કાર્ય કરીએ છીએ.